નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શું તમારા ઘરની આસપાસ ધન દટાયેલું છે? તમને એવું લાગી રહ્યું છે અથવા તો તમને પણ શંકા છે કે આ જગ્યાએ દટાયેલું ધન હોઈ શકે, તો તમારે ખાસ કરીને આ ઉપાય કરી નાખવાનું છે. આ ઉપાય કરી 2 જ મિનિટમાં તમને ખબર પડી જશે કે તમારા ઘરની આજુબાજુ, તમારા ગામમાં સાચે જ આ જગ્યા ઉપર, આ જમીનમાં ખજાનો દટાયેલો છે અને આ ઉપાય કરી આ બધું જ ખજાનો તમે મેળવી શકો છો. મિત્રો, ખાસ કરીને તમને ધ્યાન રાખવાનું છે કે દટાયેલું ધન દેવીરૂપી કે દાનવરૂપી પણ હોઈ શકે છે અને એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે દાનવરૂપી ધન આપણા ઘરમાં આવે છે તો આપણો આખો જ પરિવાર બરબાદ થઈ જાય છે. જો આપણા ઘરમાં દેવીરૂપી ધન આવે છે તો આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આજનો વિડીયો તમે બધા જ લોકો અંત સુધી ધ્યાનપૂર્વક નિહાળશો, જેથી તમને પણ તમારી આસપાસમાં જે ધનનો ખજાનો છે, જે સોનું દટાયેલું હોય તો તમે પણ જાણી શકો. મિત્રો, ઘણા એવા ભાગ્યશાળી લોકો હોય છે જેમને ધનનું છુપાયેલું ખજાનો આસાનીથી મળી રહે છે. ભલે જમીનમાં દટાયેલું ધન તમારા ઘરની આસપાસ ન હોય અને ગમે ત્યાં હોય, પણ તમને ભગવાન જરૂર એવા સંકેતો આપશે જેથી તમને ખજાનાની જાણ થઈ શકે. અને આપણે બધા જ લોકો પૂર્વજો પાસેથી સાંભળ્યું છે કે ઘણા જ લોકોને સપનામાં જમીનમાં દટાયેલા ખજાના વિશે જાણ થતી હોય છે. સપનામાં એવા ભાગ્યશાળી લોકોને ખજાનો જોવા મળે છે જે વ્યક્તિ શાંત સ્વભાવના હોય છે, કોઈનો પણ ખરાબ વિચારતા નથી, તે બધા જ માટે એક સમાન પ્રેમભાવ રાખતા હોય છે અને એવા વ્યક્તિને જ સપનામાં અમુક જગ્યાએ જમીનમાં દટાયેલું સોનું અથવા તો ખજાનો જોવા મળે છે, જેને આપણે માયા કહીએ છીએ. પરંતુ મિત્રો, રાતનો એવો સમય હોય છે જેથી દરેક લોકો ડરી જતા હોય છે. સપનામાં જ્યારે તેની ઘરની આજુબાજુ અમુક જે ખાસ ડરાવની જગ્યા ઉપર આ ખજાનાનું સપનું જોવા મળે છે, તો તે વ્યક્તિ ડરના લીધે તે જગ્યા ઉપર આ ખજાનો શોધવા અને જમીનની ખોદકામ કરવા માટે નથી જતો. પરંતુ મિત્રો, તમારા ઘરની આજુબાજુમાં જો તમારા ગામમાં જ્યાં દેવ અથવા દાનવરૂપી જે ધન દટાયેલું છે, તો એ તમારે જાણવા માટે ખાસ તમારે આજનો આ વિડીયો નિહાળવો પડશે.
તમને ખબર પડી જશે. તમારા પૂર્વજો પહેલાંના સમયમાં જે લોકો પૈસા જમીનમાં દાટતા હતા, સોના અથવા ચાંદીની વસ્તુઓ, સોનાના દાગીના અથવા તો સોનાના જે ઘરેણાની બિસ્કિટ હતા, તે અમુક જગ્યાએ આપણા ભારત દેશમાં હજુ પણ જમીનમાં દટાયેલા છે અને કિસ્મતવાળા લોકોને આ દેવરૂપી જે ખજાનો છે એ મળી જતો હોય છે. તો મિત્રો, આજે અમે તમને 2 જ મિનિટમાં તમને ખબર પડી જાય એવી રીતે તમને સમજાવીશું. અને મિત્રો, તમારા ઘરની આસપાસ ધન દટાયેલું છે તે જાણવા માટે શાસ્ત્રોમાં લખેલ છે, તો શાસ્ત્રોમાંથી માહિતી મેળવી આજે અમે તમને બધા જ સમક્ષ મૂકવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જે પણ વ્યક્તિની શંકા છે તેમના ઘરની આજુબાજુ પોતાના ખેતરની જમીનમાં અથવા તો ગામમાં કોઈ પણ જગ્યાએ શંકા હોય કે આ જગ્યાએ એવું તમને લાગી રહ્યું છે જમીનમાં જરૂર સોના ચાંદીના જે ખજાનો છે, ખજાનો અને ધન દટાયેલું છે, તો તમારે ખાસ કરીને તે જગ્યાએ જઈ આ ઉપાય કરી નાખવાનો છે. સૌથી પહેલાં મિત્રો, તમારે જ્યાં પણ તમારા ઘરની આજુબાજુ ગામમાં એવી જગ્યા છે તો કોઈને પણ કીધા વગર તમારે એકલા જ જેને શંકા લાગતી હોય એ જ વ્યક્તિ થોડુંક ગંગાજળ અથવા તો ગંગાજળ ન હોય તો સાથે ગૌમૂત્ર લઈ જઈ શકો છો. એક સફેદ રંગનું કપડું લેવાનું છે અને મિત્રો, સાથે તમારે ઘરમાં રસોઈમાં જે રાઈ વાપરીએ છીએ એ રાઈ સાથે લઈ જવાની છે. હવે મિત્રો, તમે જે જગ્યા ઉપર તમને શંકા હોય એ જગ્યા ઉપર તમારે ગંગાજળ અથવા તો ગૌમૂત્ર છાંટી દેવાનું છે. ગંગાજળ અને ગૌમૂત્ર છાંટી દીધા પછી તમારે જમીન ઉપર તમે જે સાથે સફેદ રંગનું કપડું લઈ આવ્યા હતા એ જમીન ઉપર જ્યાં તમને શંકા છે ગંગાજળ અને ગૌમૂત્ર છાંટ્યું છે એટલી જ જગ્યા ઉપર તમારે આ સફેદ રંગનો કાપડો રાખી દેવાનું છે. આ કપડો પાથરી દીધા પછી તમે જે રાઈ લીધી હતી આ રાઈ તમારે એ જગ્યા ઉપર કપડા ઉપર ફેંકી દેવાની છે. મિત્રો, જ્યારે આ રાઈ ફાટવા લાગશે ત્યારે તમે માની લેજો કે આ જમીન નીચે જરૂર ખજાનો ધન દટાયેલું છે, કારણ કે જે જગ્યાએ જમીનમાં ધન અને આ સોનાનું ખજાનો દટાયેલો છે એ જગ્યા ઉપર એક ગરમ વાતાવરણ બની જતું હોય છે.
અને ગરમીનો એટલો પ્રમાણ હોય છે જેના લીધે જ આ રાઈ ફાટી જશે. અને મિત્રો, જે જગ્યાએ જમીનમાં સોનું અથવા ખજાનો દટાયેલું હોય છે ત્યાં એક ગરમ પ્રદેશ બની જતો હોય છે અને આગરૂપી જ્યાં વાતાવરણ હોય છે એ ખાસ કરીને એ સંકેત આપે છે કે આ જમીનમાં જરૂર કોઈ માયા દટાયેલી છે. તો આ કપડું પાથરી રાઈ ફેંકી, રાઈ જ્યારે ફાટવા લાગે તો તમારે જમીન ખોદવાનું ચાલુ કરી દેવાનું છે. જ્યારે તમે જમીનમાં ખોદાઈ કરશો તો જરૂર ત્યાંથી આ ખજાનો તમને મળી જશે. અને જો તમે ખોદાઈ કરી રહ્યા છો, ખજાનો મળી રહ્યો છે, તો હવે તમે આ દેવીરૂપી ખજાનો છે કે દાનવરૂપી છે એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, તમે માની લેજો જમીન તો ખૂબ જ ગરમ હતી, પરંતુ જે જમીનમાંથી ખજાનો મળે છે તો એ ખજાનો જ્યારે ગરમ હશે તો તમે માની લેજો આ દાનવરૂપી ખજાનો છે. અને આ ખજાનો ઠંડો હશે તો માની લેજો આ દેવીરૂપી ખજાનો છે. આ ખજાનો તમે ઘરે લઈ આવવાનો છે. મિત્રો, જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.